એટલે અમારા મોબાઈલનો ટફન ગ્લાસ નાખવામાં આવે. જુઓ ફટફટ. જુઓ મિત્રો, આપણી ગાડીને ધોવાનું કામ. Finally મિત્રો, આજના નવા વિડીયોની અંદર એટલે કે નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અમારા વિક્રમભાઈને અમે મેકવા જઈ રહ્યા છીએ, કારણ કે તે ભણે છે. કેટલું વિક્રમભાઈ ભણો તમે?
નવમું ધોરણ.
તો એ નવમામાં ભણે છે, એટલે એમને હવે મારે મૂકવા જવાના એમના ઘરે. 2 દિવસ મહેમાન ગતિ આવ્યા હતા, તો અત્યારે એ આવ્યા હતા એટલે કે એમને નવો મોબાઈલ લેવાનો હતો. અમે નવો મોબાઈલ લેવા ગયા હતા. બતાવો તો જો વિક્રમ ભૈયા નવો મોબાઈલ લીધો છે. તો હવે આનું અમારે કવર, ટફન અને સિમ કાર્ડ અમારે લેવાનું છે, એટલે અમે જઈ રહ્યા છીએ પાટડી. હવે પાટડી જઈને બધું અમારે લેવાનું જ છે. તો ચલો આપણે જઈને પાટડી જઈને મળીએ. તો જો હું ને વિક્રમભાઈ Finally બાઇક લઈને નીકળી ગયા છીએ. તો હવે એક ગામ વટે, એક ગામ વટવાનું બાકી. હવે વચ્ચે એક ભાઈબંધનો ફોન આવ્યો છે, એ ભાઈબંધ કે મને મળતા જાજો, તો આપણે હવે એને મળવા જવાનું હોય. તો જુઓ વચ્ચે ભેંસું આવી. અમારા ગામડામાં આવું ચાલુ જ હોય બધું, ભેંસું ને ભેંસું બધું આડું આવતું જ હોય, એટલે મજા આવે. આમાં ગામડા જેવી મોજ જ નહીં હો ભાઈ. તમે ગામડામાં રહો, શહેરમાં રહો, કોમેન્ટ કરી દેજો. તો આપણે આવી ગયા ભાઈબંધની વાડીએ. તો જો ભાઈબંધે વાઈ છે તુવેર, તો જો સરસ મજાની તુવેર વાઈ છે, પણ હજુ કોના તો તુવેર હજુ કાચી કાચી આવી છે, બરાબર પાકી આવી નહીં. જો તુવેર આવી ગઈ છે, પણ હજુ બરાબર તુવેર આવી નહીં, કાચી ને પાકી ને એવું બધું છે. તો સામે આપણા ભાઈબંધ એમનું સાપરું છે, તો ચાલો આપણે સાપરે જઈએ, ભાઈબંધ જોડે થોડી ઘણી મુલાકાત કરીએ. તુવેર આપે ને તો આપણે ખાવા લઈ જવી. તો ચાલો આપણે ભાઈબંધ જોડે જઈએ. તુવેર એટલી બધી આવી ગઈ છે ને, તો જુઓ આ તુવેર રહીને આખી નમી ગઈ છે, એટલો બધો વજન થઈ ગયો ને ત્યાં તુવેર બે બાજુ નમી જઈ. અમુક તો એના મોટા ડાળ ખાવે ને ડાળ ખાઈએ ભાગી ગયા છે. અમારા ભાઈબંધ આવી જાય છે, તમને ભાઈબંધ સાથે મુલાકાત કરે તો સમજો કે ભાઈબંધ ના પાડે કે દાઢી કરાવી નાખે, વિડીયોમાં પણ ના પાડે. આ એમનો ડાકરો છે, બેઠક રૂમ, એટલે અહીંયા રાતે સુવા આવે છે. અને આ એમનો ખાટલો, બે જણા આવતા હશે. તો આપણા ભાઈબંધ જો. આવો, રામ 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 રામ. યુટ્યુબર હે હો આ. ચલો એમનું જીરું જોઈએ આપણે. આ એમને તુવેર રાખેલી છે, આ બાજુ એમને જીરું કર્યું છે. જેટલામાં તુવેર નથી ઉગી ને એટલામાં એ ભાઈએ જીરું કરી નાખ્યું. જીરું ઉગ્યું કે નહીં ઉગ્યું? જીરું ઉગી ગયું છે, તમને બતાવી દઉં. ખરું છે જીરું, જીરું તો ઉગી ગયું છે.
પાણી લાગે.
શું કહો ભાઈ, બાકી મજામાં?
કે શું મજામાં જ હોય ને?
કંઈક કહી દો સારું સારું.
બસ લે, કટિંગ કર નાખ, કટિંગ કર નાખ.
વિક્રમભાઈ આવી ગયા કવર લેવા. કવર બતાવી દો ભાઈ. તો વિક્રમભાઈએ આ કવર રાખી લીધું છે, ખુશ થઈ ગયા વિક્રમભાઈ.
કશો છે.
Finally કવર લઈને આવી ગયા અમે આનો ટફન ગ્લાસ નખાવા ભોલેનાથ મોબાઈલમાં. તો આ છે અમારા ગામની સક્તાભાઈની દુકાન. તો આ અમારા સબસ્ક્રાઈબ મળી ગયા. તો ચાલો આપણે સક્તાભાઈને મળીએ. જય માતાજી સક્તાભાઈ.
જય માતાજી, જય માતાજી, આવો.
તો આને મસ્ત મજાનો ટફન ગ્લાસ નાખી દો ને.
હા, નાખી દઈએ, આવો.
તો આ છે ભોલેનાથ મોબાઈલ. તમારે કોઈ પણ વસ્તુ લેવી હોય, કવર, બેટરી, ટોટલ પ્રકારની રિપેરિંગ, જો બ્લૂટૂથ, ઇયરફોન, પછી આ ગાડીવાળી શું કહેવાય આપણે એને, ગાડીવાળા સ્પીકર, પછી એમજેના સ્પીકર, જોરદાર બધો પ્રકારનો કોમ્બો બોમ્બો તમને બધું મળી જશે. આવી જાજો ભોલેનાથ મોબાઈલ, પાટડી, જૂના બસ સ્ટેન્ડની સામે. એટલે અમારા મોબાઈલનો ટફન ગ્લાસ નાખવામાં આવે. જુઓ સક્તા ભાઈ જોરદાર ટફન ગ્લાસ નાખી દે.
મિત્ર, કોમ્બો નાખો.
Finally આપણે હવે બાઇક ધોરાવા આવી ગયા, કવર લઈ લીધું, પછી આપણે ઓલો ટફન ગ્લાસ નખાઈ દીધો. તો હવે આપણે આવી ગયા બાઇક ધોરાવા. તો ચાલો આપણે બાઇક ઓલો ધોવાનું જ છે. કાલ બાઇક આપણું બહુ ગારા હોહરું નાખ્યું હતું રણમાં, એટલે આપણું બાઇક બહુ મેલું થઈ ગયું હતું, બહુ ગારાવાળું બગડ્યું હતું. જુઓ જ્યાં હોય ત્યાં ગારો ગારો બહુ બગડી ગયું, એટલે આપણે અને થોડું નવરાઈ લઈએ. જુઓ મિત્રો, આપણી ગાડીને ધોવાનું કામકાજ ચાલુ છે. આપણું બાઇક ધોવાય છે. ભૂરાભાઈ અમે હવા ધાકી ગયા. આ ભૂરાભાઈ યુટ્યુબર, મોટા
ઉલા ઉલા છે ઘડીક બંધ કરો, આમ રાખો.
મોટા યુટ્યુબર હામાં ધાકી ગયા. લાઈક કરો
શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
જલ્દી હો, જલ્દી, ભૂલતા નહીં, ભૂલતા નહીં.
જલ્દી જલ્દી.
જલ્દી મેં પકોડી ખાવા આવી ગયા. જુઓ આ સાઈનાથ પકોડી ફેમસ છે, તો પકોડી ખાવા અમે આવી ગયા છે. પકોડી ખાવા આવી ગયા છે.
આમાં નેટ ચાલુ કરી બતાવ. આમાં નેટ ચાલુ થાય બતાવતું નહીં હો.
પકોડી બકોડી ખાઈને અમે નીકળી જઈએ.